જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવી રહી છું ઉત્તર ગુજરાત અને રાજસ્થાનનું પ્રખ્યાત એવું લીલી હળદરનું શાક. લીલી હળદરનું શાક બનાવવા માટે મેં 250 ગ્રામ જેટલી લીલી હળદરને બરાબર ધોઈ, છાલ ઉતારી અને આ રીતે છીણીને લીધેલી છે. એ સિવાય આદુની પેસ્ટ, લસણની પેસ્ટ, લીલા લસણની પેસ્ટ, ગાર્નિશિંગ માટે ધાણાભાજી અને અડધા કપ જેટલું દહીં લીધેલું છે. વઘારમાં મૂકવા માટે બે મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે ચોપ કરીને લીધેલી છે. વઘાર માટે ચોખ્ખું ઘી અને મસાલામાં ફક્ત લાલ મરચું અને ધાણાજીરું પાવડર અને સ્વાદ મુજબ મીઠું લેવાનું છે. તમે ઈચ્છો તો ગરમ મસાલો પણ ઉમેરી શકો છો. હવે એક જાડા તળિયાવાળા વાસણમાં એક મોટા ચમચા જેટલું ઘી આપણે વઘાર માટે મૂકવાનું છે. તમે ઈચ્છો તો વધારે ઘી પણ લઈ શકો છો. તો આ રીતે ઘી ગરમ થાય એટલે આપણે એમાં ઝીણી સુધારી અને રાખેલી ડુંગળીને ઉમેરી દેવાની છે અને આ ડુંગળીને આપણે હલાવતા રહી અને સાંતળી લેવાની છે. ડુંગળી થોડી ગુલાબી જેવી શેકાય એટલે આપણે એમાં છીણીને રાખેલી હળદરને ઉમેરી દેવાની છે. આ ડુંગળી બ્રાઉન ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. ફક્ત ગુલાબી કલર આવે એટલે બધી જ હળદર આપણે ઉમેરી દઈએ અને આ હળદરને આપણે સતત હલાવતા રહી અને શેકી લેવાની છે ઘીમાં. અને આ દરમિયાન શરૂઆતમાં આપણે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે, ત્યાર પછી જરૂર પડે એ પ્રમાણે ગેસની ફ્લેમ વધારતા જવાનું છે, કારણ કે જો પહેલાંથી જ ગેસની ફ્લેમ વધારે રાખીશું તો હળદર બળી જશે. એટલે જ્યારે બધી હળદર ઉમેરીએ અને બરાબર ઘીમાં બધી હળદર સંતળાઈ ના જાય ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. અને આ રીતે હલાવતા હલાવતા બધી હળદરને આપણે પકાવી લઈએ અને હળદરનું કદ લગભગ 20% જેટલું ઓછું થાય ત્યાર પછી જ આપણે એમાં મીઠું ઉમેરવાનું છે, કારણ કે પહેલાં હળદર અને ડુંગળી એક સાથે સાંતળીએ ત્યારે એમાં જે પાણીનો ભાગ છે એના લીધે એનું કદ વધારે દેખાય છે. જ્યારે થોડી હળદર સંતળાઈ જશે એટલે પાણીનો ભાગ બળી જશે, એનું કદ ઓછું થશે. ત્યાર પછી આપણે ઘરમાં જે મુજબ ખવાતું હોય એ મુજબ સ્વાદ મુજબ મીઠું ઉમેરવું. હું અહીં એક નાની ચમચી જેટલું મીઠું આશરે ઉમેરી રહી છું અને ફરીથી સતત હલાવતા રહી અને આપણે પકાવી લેવાનું છે.
આ શાક બનાવવામાં ખૂબ જ ધીરજની જરૂર છે અને સતત એને હલાવતા રહેવું પણ જરૂરી છે. જો શરૂઆતમાં એને સતત હલાવવામાં ના આવે તો શાક નીચે ચોંટી જશે, બળી જશે અને શાકનો સ્વાદ બગડી જશે. તો આ રીતે હલાવતા રહી અને હળદરને આપણે પકાવી લઈએ. તો લગભગ 7થી 8 મિનિટ સુધી સતત હલાવતા રહી અને મેં આ રીતે હળદરને પકાવી લીધી છે. હજુ પણ મને લાગે છે કે થોડું પકાવવી જરૂરી છે. બધી જ હળદર સરસ પાકી જાય પછી જ એમાં આપણે આદુ, લસણ અને દહીં ઉમેરવાના છે. હવે જે ઘરનું મેળવેલું તાજું મોળું દહીં છે એ દહીં હું ઉમેરી રહી છું. દહીંમાં પાણીનો ભાગ બહુ ઓછો આવે એ રીતે મેં દહીં લીધું છે કે જેથી આપણું શાક થોડું ઘટ્ટ બને. તો આ રીતે દહીં ઉમેરીને ફરીથી બધું હલાવી અને મિક્સ કરી દઈએ. દહીંનું થોડું પાણી છે એ પણ હું ઉમેરી રહી છું. તો આ સબ્જી ખાવામાં એટલી સ્વાદિષ્ટ લાગે છે કે જો નાના બાળકોને આપણે એમ કહીએ કે આ પંજાબી સબ્જી છે તો એ હોંશે હોંશે ખાઈ લેશે, એમને ખબર પણ નહીં પડે કે લીલી હળદરનું શાક છે. હવે આપણે લગભગ મેં અહીં 2 નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર અને 1.5 નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેર્યું છે. આ બધું જ બરાબર હલાવી અને મિક્સ કરી લઈએ કે જેથી દહીં જ્યારે પાકે ત્યારે સાથે સાથે આપણા મસાલા પણ શાકમાં સરસ રીતે ચડી જાય, એની સુગંધ બેસી જાય, સ્વાદ બેસી જાય અને આપણું શાક ખૂબ જ સ્વાદિષ્ટ બને. તો આ રીતે હલાવી અને ફરીથી એને આપણે પકાવી લઈશું. આ શાક બનાવતા થોડી મહેનત થાય છે, પણ શાક એટલું સ્વાદિષ્ટ બને છે કે આપણી બધી જ મહેનત વસૂલ થઈ જાય છે. અને એક વખત આ શાક બનાવીએ પછી વારંવાર બનાવી અને ખાવાનું મન થશે, કારણ કે અત્યારે શિયાળો હજી તો શરૂઆત છે, હજી તો લીલી હળદર 3થી 4 મહિના સુધી મળશે, તો આપણે એનો ભરપૂર ઉપયોગ કરી શકવાના. તો હવે એમાં આદુ અને લસણની પેસ્ટ હું ઉમેરી રહી છું. અહીં સૂકા લસણની પેસ્ટ મેં લીધેલી છે. લગભગ 20થી 25 કળી જેટલું મેં લસણ લીધું હતું, એને તાજું જ વાટી અને પેસ્ટ તૈયાર કરી છે. અને 1.5થી 2 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધેલો છે, એને પણ વાટી લીધેલો છે.
હવે આદુ અને લસણ ફરીથી સતળાય અને સુગંધ આવવા માંડે ત્યાં સુધી આપણે એને પકાવવાનું છે, પણ સતત હલાવવું ખૂબ જ જરૂરી છે, કારણ કે દહીં ઉમેર્યું હોવાથી હવે તો શાક નીચેથી દાઝવા માંડશે, એટલે એને સતત હલાવતા રહેવાનું. અને ત્યાર પછી 2 મિનિટ માટે ધીમા તાપે આપણે ઢાંકીને ચડવા દઈએ કે જેથી મસાલા અને આદુ લસણની સુગંધ બરાબર પેસી જાય. 2 મિનિટ પછી આપણે ખોલીને ફરીથી એકવાર હલાવી લઈશું કે જેથી શાક નીચે ચોંટે નહીં. જુઓ, આ રીતે હલાવતા રહી અને શાકને પકાવીએ તો શાક ખૂબ જ સ્વાદિષ્ટ અને સાથે સાથે ધીમા તાપે પકાવવાથી એમાં રહેલા પોષક તત્વો પણ બળી જતા નથી. તો હવે આપણા શાકમાં આપણે બાકી રહેલા લીલા લસણની પેસ્ટ ઉમેરી દઈએ. તમે ઈચ્છો તો લીલું લસણ ઝીણું સમારીને પણ ઉમેરી શકો છો, પણ મેં અહીં લીલા લસણની પેસ્ટ બનાવી અને લીધું છે. અને હવે ફરીથી આ લીલું લસણ પાકી જાય ત્યાં સુધી એને હલાવી લઈએ. આ શાક આપણે 3થી 4 વ્યક્તિને સર્વ કરી શકીએ એટલું બને છે. અને તૈયાર થઈ ગયું છે આપણું શાક. તો આપણે એને ઝીણી સુધારેલી ધાણાભાજીથી ગાર્નિશ કરી દઈએ. ઘીમાં શેકાયેલ હળદર, આદુ, લસણ અને ડુંગળીની એટલી સરસ સુગંધ આવી રહી છે કે જલ્દીથી હવે હું બાજરીના રોટલા બનાવી અને શાકને સર્વ કરી દઉં. તો તૈયાર છે આપણું લીલી હળદરનું સ્વાદિષ્ટ એવું શાક. સાથે જ મેં બાજરીનો રોટલો બનાવ્યો છે, ઘરનું ઉતારેલું તાજું માખણ છે, તાજી છાશ છે અને સાથે ડુંગળી, મરચાં અને અથાણું તો ખરું જ. તમે પણ આ શાક જરૂરથી બનાવજો.